ગુજરાતની એન્જિન ફેલ ભાજપની સરકાર ના ખેલ રાજકીય રીતે નથી પહોંચી શકતા એને આવી રીતે કાનૂનને આટીગુટીમાં નાખી એક આદિવાસી સમાજનું એક બુલંદ અવાજ એવા ચૈતરભાઈને બેલ ના મળે એટલે એટલું બધું આટીગુટી કરી રહ્યા છે કાનૂનને હાથમાં રાખીને એ સ્પષ્ટ ચિત્ર સાબિત થઈ ગયું છે કારણ કે આપણા ગુજરાતમાં મર્ડર કરવા વાળાને લૂંટવાળાને ચોરી ચપાટી કરવા વાળાને જાય છે પણ આદિવાસી દીકરાને બેલ નથી મળતી એને જેલ મળે છે આનાથી સ્પષ્ટ સાબિત થાય છે કે ભાજપ હવે રાજકીય રીતે નથી પહોંચી શકતું બોખલાઈ ગયું છે એને કોઈ રસ્તો નથી મળી રહ્યો એટલે કાનૂનનો દુરુપયોગ કરી રહ્યું છે પણ મારે આ ખાસ ભાજપને કહેવાનું છે કે આમ આદમી પાર્ટીનો યોદ્ધા આદિવાસી સમાજના આ મજબૂત લડાયક ચૈતરભાઈ ડરવાવાળા નથી આમ આદમી પાર્ટીનો કોઈ પણ લીડર ડરવાવાળો નથી જનતા સાથે ખોટું થશે જનતા સાથે અન્યાય કરશો તો અમે અવાજ ઉઠાવીશું તમે ગરીબોના પૈસા લૂંટ્યા એ કૌભાંડને ચૈતરભાઈ બહાર પાડ્યું તો તમે બેલ આપો આપો છો છો અને જેલ આ ગુજરાતની જનતા સમજી ગઈ છે ભાજપને એટલું કહેવાનું છે કે અમે ડરવાવાળા નથી હવે અમે ચેતી હવે અમે તમારી કોઈ પણ કચેરીઓમાં જાશું ને અમે કેમેરા સાથે જાશું અમે કેમેરાના લાઈવ સાથે જાશું તમારા જેટલા પણ અધિકારીઓ છે એને કહી દેજો કે અમારો કેમેરો અમારો મોબાઈલ કે અમારું લાઈવ બંધ કરાવવાની કોશિશ ના કરે